હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગ પર તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ. અહીંયા કાનુ વિચારતો હતો કે કેવી કેક લાવી. મેં કીધું આપણે અહીંયા જશું એટલે જ ખબર પડશે ને પછી તો પહોંચી ગયા હતા અમે મહાદેવજીના મંદિરે, કેમ કે આરતી થતી હતી એટલે કાનૂને પગે લગાડવાનો હતો અને મહાદેવજીના મંદિરે જઈએ એટલે થોડી વાર રિલેક્સ થઈ જવી અને ભગવાનની ભગવાનના થોડી ચીત લગાવી દેવી એટલે થોડું માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય. અમે ટેન્શન હોય ને ત્યારે મહાદેવજીના મંદિરે જવું જ જોઈએ એટલે તમારું મગજ શાંત થઈ જાય અને ભગવાનને થોડી નાના છોકરાને પણ દયા લાગે. આ રીતે અમે મહાદેવજીના દર્શન કરી અને પછી આગળ વધી ગયા અને બેકરીમાં પહોંચી ગયા હતા. કે મારા કાનૂના બર્થડે હોય એટલે મોટી તો કેક લાવવી જ પડે, પણ કાનૂને તો એક જ વિચાર હતો કે કઈ કેક લઈશ ને કયા કયા કાર્ટૂન હશે. અને અહીંયા પહોંચી ગયા પછી તો મારા યશુબેન વિચારી કે મમ્મી ભાજી પાઉં લેવાનો છે. મેં કીધું સારું, પણ ભાજી પાઉંમાં તો હજુ બહુ વાર હતી ત્યાં લગી મેં અમે અંદર જતા રહ્યા અને અંદર જઈને તરત જ પછી કેક જોવા માંડ્યા. પણ અમારા યશુબેન તો બીજું કંઈક જ વિચારતા હતા કે અહીંયા જઈને ચોકલેટ પણ મસ્ત મસ્ત છે, પણ કાનૂને તો ચોકલેટ કરતા ઇન્ટરેસ્ટ હતો કેકમાં જ હતો, પણ કઈ કેક લેવી એ કન્ફ્યુઝ હતો. છોકરાઓને આવું બધું થાય, આપણને થઈ જાય છે તો. પણ પછી તો મારા કાનૂએ મસ્ત ડિસાઈડ કરી લીધું કે અહીં તો મમ્મી, મેં કીધું શું છોટા ભીમની આખી ગેંગ વાળી ચોકલેટ કેક છે. મેં કીધું ચોકલેટ કેક તો છે, પણ તો કે કઈ કઈ છે, એમાં બધા કાર્ટૂન આવી જાય. મેં કીધું સારું લઈ લે તારે. પછી એને લઈ લીધી અને પછી તો અમે બહાર આવ્યા તો હજુ તો આમાં બહુ વેટિંગ હતો ભાઈ. આવું અમુક વખત તો બધા એના બર્થડે હોય ને ત્યારે અમારે આવું ને આવું કંઈક થાય જ. પછી અમે ઘરે આવ્યા હતા તો ટેન્શનમાં આવી ગયું, કેમ કે આજે એના પપ્પા મોડા આવવાના હતા એટલે કે મમ્મી મારી કેક કાપવાનું. મેં કીધું વાંધો નહીં. થોડી વાર થઈ ત્યારે એને કાનાજીને અમે જમવા આપી દીધું ભાજી પાઉં. અને પછી તો અમારા કાનાજી જમવા બેસે ત્યાં લગી અમારા કાનુએ વિચારતો હતો કે મમ્મી, મેં કીધું શું સવારમાં પાછી મારે આજે શું લઈ જવાનું? મેં કીધું કશું નહીં, કેક ખાઈ લે અત્યારે, પછી વિચારશું સવારમાં. થોડી વાર થઈ ત્યારે મારા કાનુ કહેશે મમ્મી મને તો બહુ ભાજી પાવ તીખી લાગે છે. મેં કીધું સારું કેક સાથે ખાઈ લે. એટલે કેક લઈને બેસી ગયા ને આપણે તો ચતુર્માસ. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ.